લખમાં શરૂઆત કરીશું. એક મહત્વપૂર્ણ અને ખૂબ જ મોટા સમાચાર મળી રહ્યા છે, તેનાથી આવતીકાલે વિસાવદર અને કડી બેઠક પર પેટા ચૂંટણીનું મતદાન યોજાવાનું છે. આવતીકાલે આ બંને બેઠકો પર પેટા ચૂંટણી માટે મતદાન કરાશે. સવારે સાત વાગ્યાથી જ સાંજના છ વાગ્યા સુધી મતદાન કરવામાં આવશે, જેમાં વિસાવદરની અંદર ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે સીધી ટક્કર જામી હોય તે પ્રકારની સ્થિતિનું ત્યાં નિર્માણ થયું છે. ત્યારે વિસાવદરની અંદર કિરીટ પટેલ અને ગોપાલ ઇટાલિયા મુખ્ય હરીફ અત્યારે માનવામાં આવી રહ્યા છે. એકબીજાને ટક્કર આપે તેવા ઉમેદવાર તે બંને છે. કડીમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધો મુકાબલો અત્યારે જોવા મળી રહ્યો છે. કડી બેઠક પણ ખૂબ જ રસપ્રદ રહી છે. કડીમાં રાજેન્દ્ર ચાવડા અને રમેશ ચાવડા વચ્ચે સીધી હરીફાઈ જોવા મળી રહી છે. રાજેન્દ્ર ચાવડા જેઓ ભાજપના ઉમેદવાર છે. આ સાથે જ વિસાવદર અને કડીમાં બસો ચોરાણું બુથ પર મતદાન યોજાશે, જેને લઈને સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે. વિસાવદરની અંદર આઠસો પોલીસ જવાનો ખડે પગે તૈનાત રાખવામાં આવશે. આ સાથે જ વિસાવદરની અંદર એસઆરપીની ત્રણ ટીમ અને સીઆરપીએફની પણ ચાર જેટલી ટીમો તૈનાત કરવામાં આવશે. કડીમાં પંચાવન બૂથને સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યા છે અને ત્યાં વધુ બંદોબસ્ત પણ કડક કરવામાં આવશે પોલીસનો. આવતીકાલે વિસાવદર અને કડી બેઠક પર પેટા ચૂંટણીનું મતદાન થવાનું છે. સંવાદદાતા હિરેન જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. હિરેન, આવતીકાલે વિસાવદર અને જે કડી બંને બેઠકો પર પેટા ચૂંટણી થવાની છે, તેને લઈ અને અત્યારે કઈ પ્રકારની તૈયારી છે અને કઈ પ્રકારે અત્યારે સ્થિતિ ત્યાં છે?
હાલ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીની મતદાન માટેની તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જે તમામ મતદાન મથકો છે, જે બસો ચોરાણું મતદાન મથકો છે, ત્યાં હાલ મતદાન મથક માટેનો જે સ્ટાફ છે તે હાલ પહોંચી ગયો છે. પોલીસ ફોર્સ છે તે પણ પહોંચી ગયો છે. સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થવાનું છે. બે લાખ સાઠ હજાર જેટલા જે મતદારો છે તે વિસાવદરના નવા ધારાસભ્ય કોણ તે નક્કી કરવાના છે. જે દરેક રાજકીય પક્ષો છે તેના ચૂંટણી પ્રચાર હાલ બંધ થઈ ગયા છે, પરંતુ જે ગ્રુપ બેઠકો છે તે હાલ ચાલી રહી છે. એડી ચોટીનું જોર લગાવી અને દરેક ઉમેદવારો પોતપોતાની જીત માટેના પ્રયત્નો કરી રહ્યા છે. ચૂંટણી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. વિસાવદરની જો વાત કરવામાં આવે તો વિસાવદરમાં વર્ષ બે હજાર બાર થી લઈ અત્યાર સુધી ભાજપનો ધારાસભ્ય વિજેતા બનતો નથી તેવો તેનો ઇતિહાસ રહ્યો છે. આ વખતે મતદારો શું નિર્ણય કરે તે ખૂબ મહત્વનું બની રહેશે. જી,
હિરેન, વિસાવદરની જે જનતા છે તે ખૂબ જ હોશિયાર જનતા છે, કારણ કે તે દર વખતે અને દર વર્ષે જે ચૂંટણી આવે છે તેની અંદર પોતાનો જે ઉમેદવાર ચૂંટીને લાવે છે તે ખૂબ જ અડીખમ હોય છે. પરંતુ એ લોકોની કમનસીબી ક્યાંક એવી છે કે તેમનો ઉમેદવાર તેમની પાસે ટકી નથી રહેતો. પરંતુ આ વખતે ગોપાલ ઇટાલિયા જે પ્રમાણે ત્યાં પ્રદર્શન કરી રહ્યા છે અને કિરીટ પટેલનું જે પ્રદર્શન છે તેની અંદર તમને શું લાગે છે, ત્યાંની જે જનતા છે તે કોને જે સત્તાનો જે તાજ છે તે કોના શિરે સોંપશે?
હાલ જે ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે કાંટેકી ટક્કર છે. ગોપાલ ઇટાલિયાએ અનેક જે કૌભાંડોના આક્ષેપ છે તે કિરીટ પટેલ સામે કર્યા છે. ગઈકાલે જ દારૂની રેડ પડી અને તેમાં ભાજપના આગેવાનોના નામ સામે આવી રહ્યા છે. આ ઉપરાંત પૈસાની રેલમછેલનું સ્ટિંગ ઓપરેશન થયું છે. આવા અનેક મુદ્દે વિસાવદરની ચૂંટણી ખૂબ જ ચર્ચાસ્પદ રહી છે. જે વિસાવદરના મતદારો છે તેમાં સૌથી વધુ લેવા પટેલ મતદારો છે, એક લાખ ને પાંત્રીસ હજાર જેટલા મતદારો છે. તે ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. ખેડૂત મતદારો છે તે દર વખતે સરકારની વિરુદ્ધમાં મતદાન કરતા હોય છે. આ વખતે ભાજપે આ બેઠક જીતવા માટે કેબિનેટ મંત્રી સહિતનાઓને મેદાનમાં ઉતાર્યા હતા અને એડી ચોટીનું જોર લગાવ્યું હતું, પરંતુ જે મતદારો છે તે શું નિર્ણય કરે તે ખૂબ જ રસપ્રદ બની રહ્યું છે. જી.
જી, આભાર હિરેન, આપ જોડાયા અને આ સંપૂર્ણ વિગતો આપી તે બદલ. તો જે બે પેટા ચૂંટણી યોજાવાની છે આવતીકાલે અને તેને લઈને મતદાન કાલે થવાનું છે, તેને લઈ અને અમારા સંવાદદાતા સંકેત અત્યારે કડીથી જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. સંકેત, આપણે ત્યાં એવું કહેવામાં આવતું હોય છે કે જે ચૂંટણી છે તે ખૂબ જ સારી રીતે કરવામાં આવે, પરંતુ અત્યારની જે હકીકત છે તે કંઈક એવી છે કે જાતિ, જ્ઞાતિ, જૂથ, સંઘ, સમીકરણ અને સમુદાય આ તમામ બાબતો ઉપર જ ચૂંટણી લડાતી હોય છે. ત્યારે કડીની અંદર અત્યારે કયા કયા સમીકરણો છે, કઈ પ્રકારની તૈયારી ચાલી રહી છે અને જે બૂથ છે તેને કયા બૂથને સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યા છે અને કઈ પ્રકારે પોલીસની ટીમ તૈનાત કરાશે?
જી લખમા, અત્યારે હાલ જો વાત કરવામાં આવે તો સમગ્ર કડી જે પેટા ચૂંટણી છે તેમાં સરકારી તંત્ર ખડે પગે હોય તેવી સ્થિતિ ચોક્કસથી નિર્માણ થવા ગઈ છે. એ જોતે આમ કહી શકાય કે જે ચૂંટણી હતી તેમાં અંદાજે અઢારસો વ્યક્તિઓની જરૂરિયાત હતી, તેની સામે અત્યારે હાલ બે હજાર કર્મચારીઓને અત્યારે હાલ ખડે પગે રાખીને પોલિંગ બુથ સુધીની જે તૈયારીઓ હોય છે તે તૈયારીઓ અત્યારે હાલ કરી દેવામાં આવી છે. જે તે સ્થળ ઉપર પોલિંગ બુથ ઉપર જે જે તેના કર્મચારીઓ છે તે પોલીસ સ્ટાફ સાથે ત્યાં અત્યારે પહોંચી ગયા છે અને રાત્રિ રોકાણ કરીને તે સમગ્ર બાબતે તજવીજ સરકારી તંત્ર દ્વારા અત્યારે હાલ હાથ કરવામાં આવશે. વહેલી સવારથી ચૂંટણી શરૂ થશે. અત્યારે હાલ જો વાત કરીએ તો આ જે કડીની પેટા ચૂંટણી છે તેમાં અત્યાર સુધીમાં દસ વર્ષથી જે ભાજપનો દબદબો છે એ યથાવત રહેવા ગયો હતો. જો અત્યારે હાલ વાત કરીએ તો હાલ ભાજપમાં, કોંગ્રેસમાં અને આમ આદમી પાર્ટીના ઉમેદવારો સહિતના શંકરસિંહ વાઘેલાની પેનલના પણ એમ કહી શકાય કે ઉમેદવારો અત્યારે હાલ અત્યારે હાલ ચૂંટણીમાં ઝંપલાવ્યા છે. તે જોતા અત્યારે હાલ ત્રિપાંખીયો જંગ ચોક્કસથી કડીમાં સર્જાશે, પરંતુ હેનકેન પ્રકારે બીજેપીનું જે વર્ચસ્વ છે તે અહીંયા એડી ચોટીનો જોર લગાવીને આ સત્તા મેળવવાનો પૂરેપૂરો પ્રયાસ કરવામાં આવશે. દસ વર્ષથી અત્યારે હાલ કડી પાસે આ જે લોકો છે તેને વિકાસથી અત્યારે હાલ ચોક્કસથી એમ કહી શકાય કે ભાજપે ખૂબ વિકાસ કર્યો છે, કોઈ બાકી રાખ્યો નથી. તેના કારણે અત્યારે મતદારો ચોક્કસથી ભાજપ તરફ આકર્ષાશે. પરંતુ આ વખતે આમ આદમી પાર્ટી અને આમ કહી શકાય કે કોંગ્રેસ તે બંને પક્ષે અત્યારે હાલ ચાવડા જ્ઞાતિના વ્યક્તિને જ ઉતારવામાં આવે છે, એટલે એમ કેમ પ્રકારે ચાવડાના મતનું ધ્રુવીકરણ ચોક્કસથી સર્જાશે ને એટલે ભાજપને મત પેટીમાં થોડા મત ઓછા જાય એ શક્યતાઓ પણ નકારી શકાય તેમ નથી.
પરંતુ ત્રીજા નંબર ક્રમાંકે હોવાના કારણે અત્યારે હાલ તેઓ કોને મતદાન આપે છે, કેવી રીતના મતદાન આપે છે એ હવે જોવું રહ્યું. પરંતુ આવનારા સમયમાં ભાજપનો દબદબો યથાવત રહે તેવી શક્યતાઓ નકારી પણ શકાય તેમ નથી. સાથે સાથે કોંગ્રેસનો ઉમેદવાર છે તે પહેલા પણ ચૂંટણી જંગ જીતી ચુક્યા છે, તે અનુસંધાને જોવામાં આવે તો આ જે સમગ્ર બાબત છે તેમાં પણ રસાકસી ચોક્કસથી સર્જાશે તેમ કહીએ તો નવાઈ નથી.
સંકેત, આ બધા વચ્ચે સંવેદનશીલ જે જે છે બૂથ પંચાવન જેટલા, એના વિશે થોડીક માહિતી આપશો અને એવા કયા પાંચ પ્રશ્નો છે કડીના જેને લઈ અને લોકો મતદાન કરવા જવાના છે કાલે?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો પેટા ચૂંટણીના અત્યારે હાલ જે રંગ જે અનધર જે ચૂંટણી પ્રક્રિયામાં હોય છે તેમાં કડીની અત્યારે હાલ થોડું વર્ચસ્વ ઓછું દેખાઈ રહ્યો છે. કાલ મતદાન ઓછું થાય તેવી શક્યતાઓ ચોક્કસથી કહી શકાય તેવું છે, પરંતુ આવનારા સમયમાં જો સમસ્યાની જો વાત કરવામાં આવે તો પાણીની સમસ્યા ચોક્કસથી ત્યાં નીચાણવાળો જે વિસ્તારો છે તે પાણી ભરાવાની સમસ્યા ચોક્કસથી સર્જાય છે. સિંચાઈની પાણીની વ્યવસ્થા બાબતની પણ અત્યારે હાલ થોડી ઘણી અમુક ગામોમાં સમસ્યા અત્યારે હાલ ટેવાઈ રહી છે. સાથે સાથે જો વાત કરીએ તો આજે સમગ્ર આસપાસના જે જમીન છે, જમીનમાં રીસર્વેની જે કામગીરી હતી તેમાં ચોક્કસથી ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જેવા સાથે સાથે અભયારણ્યની જો વાત કરવામાં આવે તો અભયારણ્ય જે આસપાસના કડીની આસપાસનું ચોળ તળાવ છે સહિતના વિસ્તારનો વિકાસ થવામાં આવે, ગીધની જે સમસ્યા છે ગીધનો રક્ષિત કરવામાં આવે તેવા જેવા અનેક ટ્રાફિકની સમસ્યા છે. એટલે અનેક પાસાઓથી એનું મૂલ્યાંકન કરવામાં આવે તો સ્થાનિક લોકો ચોક્કસથી આ જે તમામ મુદ્દાઓને ધ્યાને લઈને તેમ મતદાન કરશે. પરંતુ દબદબાની જો વાત કરીએ તો ભાજપે જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય કે નગરપાલિકા હોય તેમાં દબદબો યથાવત રાખ્યો છે. નીતિનભાઈ પટેલનું પણ જૂથ અત્યારે હાલ સક્રિય છે, તેમના વિરોધ પક્ષમાં એમ કહી શકે વિનોદ પટેલનું પણ જૂથ અત્યારે સક્રિય છે. સાથે સંગઠન પણ અત્યારે હાલ એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે. એટલે એ જોતા સમગ્ર બાબતે અત્યારે ભાજપને ફાયદો થાય, પરંતુ સામે પક્ષે જો વાત કરીએ તો કોંગ્રેસ પણ અત્યારે હાલ એડી ચોટીનું જોર લગાવી ચુક્યા છે. એમ કહી શકાય કે જે બળદેવજી ઠાકર હોય.
જી સંકેત, આપ જોડાયા અને આ સંપૂર્ણ વિગતો આપી તે બદલ આપનો આભાર.